નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે તમને લઈ જઈએ છીએ દાહોદના એક ખાસ અને મહત્વના પ્રોજેક્ટની સફર પર, રેલવે ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટ. આ વિડીયોમાં અમે વાત કરીશું પ્રભારી સચિવ શ્રી રાજકુમાર બેનીવાલની તાજેતરની મુલાકાત વિશે, જેમણે દાહોદ રેલવે વર્કશોપનું નિરીક્ષણ કર્યું. તો ચાલો જાણીએ આ મુલાકાતની ખાસ વાતો અને હા, આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં અને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ યાદ રાખજો. દાહોદમાં વડાપ્રધાનશ્રીના આગામી આગમનની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ તૈયારીઓના ભાગરૂપે પ્રભારી સચિવ શ્રી રાજકુમાર બેનીવાલે દાહોદ રેલવે વર્કશોપની ખાસ મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય હેતુ હતો રેલવે ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવું અને વડાપ્રધાનશ્રીના લોકાર્પણ કાર્યક્રમ માટેની તૈયારીઓની સમીક્ષા કરવી. મુલાકાત દરમિયાન સચિવશ્રીએ રેલવે ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન કારખાનાનું આંતરિક નિરીક્ષણ કર્યું. તેમણે અધિકારીઓને વડાપ્રધાનશ્રીના કાર્યક્રમને ધ્યાને રાખી જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યા. રેલવે અધિકારીઓએ તેમને પ્રોજેક્ટ વિશે વિગતવાર જાણકારી આપી અને વડાપ્રધાનશ્રીના આગમન માટેની તૈયારીઓ વિશે માહિતી આપી. આ મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્રસિંહ મીણા અને ચીફ વર્કશોપ મેનેજર શ્રી મનીષકુમાર ગોયલ સહિત રેલવેના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતી દાહોદ રેલવે ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટની ખાસ અપડેટ. આ પ્રોજેક્ટ દાહોદ અને ગુજરાત માટે એક મોટું પગલું છે અને આવનાર દિવસોમાં વડાપ્રધાનશ્રીના લોકાર્પણથી આ પ્રોજેક્ટ નવી ઊંચાઈઓ સર કરશે. આ વીડિયો તમને કેવો લાગ્યો નીચે કમેન્ટમાં જરૂર જણાવજો અને હા, આવી જ રસપ્રદ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. આગળના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી ખુશ રહો અને નવું જાણતા રહો. નમસ્કાર.